દેવગઢ બારિયાના વ્યાજબી ભાવના દુકાનદારોની ચીમકી, નવેમ્બર મહિનાથી વિતરણથી અળગા રહેવાની જાહેરાત. દાહોદ જિલ્લામાં દેવગઢ બારિયા તાલુકાના વાજબી ભાવના દુકાનદારો દ્વારા તેમની વર્ષોથી લટકતી પડતર માંગણીઓને લઈને રાજ્ય સરકાર સામે અસહકાર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે. તાલુકા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપી જાણ કરવામાં આવી છે કે જો સરકાર તેમની માંગણીઓનો તાત્કાલિક નિકાલ નહીં કરે તો તેઓ નવેમ્બર 2025 માસના જથ્થાના ચલન નહીં ભરે તેમજ 1 નવેમ્બરથી વિતરણ કામગીરીથી સંપૂર્ણપણે અળગા રહેશે. એસોસિએશન દ્વારા જણાવાયું છે કે વર્ષોથી પુરવઠા મંત્રાલય અને સંબંધિત અધિકારીઓ સમક્ષ વિવિધ રજૂઆતો છતાં સંતોષકારક પ્રતિસાદ મળ્યો નથી. દુકાનદારોની મુખ્ય માંગણીઓમાં કમિશન દરમાં વધારો, ઈ પ્રોફાઇલમાં તકેદારી સહાયકનો ઉમેરો, સિંગલ ફિંગરપ્રિન્ટ દ્વારા બે બિલો ઉતરવાની સુવિધા, સમિતિના સભ્યોના 80% બાયોમેટ્રિક વેરિફિકેશનના પરિપત્રનો રદબાતલ, સમયસર કમિશનની ચૂકવણી અને ટેકનિકલ વહીવટી પ્રશ્નોના નિરાકરણની જેવી બાબતોનો સમાવેશ થાય છે. રાજ્યના બંને સંગઠનો All Gujarat Fair Price Shop Association અને Gujarat Fair Price Shops and Kerosene Licence Holders Association દ્વારા સંયુક્ત રીતે નિર્ણય લેવામાં આવ્યો છે કે સરકાર દ્વારા માંગણીઓનો નિકાલ ન થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. દુકાનદારોના આ નિર્ણયથી તાલુકામાં અનાજ વિતરણ વ્યવસ્થામાં અસ્થિરતા સર્જાય તેવી શક્યતા છે. એસોસિએશનના પ્રમુખ આસિફ મંસૂરી, મંત્રી રાજુભાઈ શાહ, ભરતભાઈ ત્રિવેદી, ખજાનચી સહિત દ્વારા મામલતદારને વિનંતી કરવામાં આવી છે કે ગ્રાહકોને અનાજ વિતરણમાં મુશ્કેલી ન પડે તે માટે આ બાબતને ગંભીરતાથી લઈ રાજ્ય સરકાર સુધી યોગ્ય રજૂઆત કરવામાં આવે એવી માંગ. TV 18 news network સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા.
જી.
આજ રોજ તારીખ 30/10/2025ના રોજ માન્ય મામલતદાર કચેરીએ દેવગઢ બારિયા તાલુકાના વ્યાજબી ભાવના દુકાનદારોની પડતર માંગણીઓ રજૂઆત કરવા એપીએસ એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવેલ છે, જેમાં એપીએસ એસોસિએશન દ્વારા કમિશનના દરમાં વધારો કરવાની માંગણી કરી છે, જે અગાઉ અમે વારંવાર રજૂઆત કરી છે, જે પડતર માંગણી છે અમારી. બીજું, હાલમાં જે તકેદારી સમિતિના સભ્યોના 80% બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર બહાર પાડેલ છે તે રદ કરવા માંગણી કરેલ છે. અને ત્રીજું કે જે નવો કાયદો કર્યો છે કે હયાતીમાં વારસાઈ જે રદ કરેલ છે આ સરકારે, જે ફરીથી હયાતીમાં વારસાઈ શરૂ થાય અને અમારા દુકાનદારો જે ઉંમરલાયક થઈ ગયા છે કે જેઓની વારસાઈ થાય, એમના પત્ની, એમના પુત્રના નામ પર જે દુકાનો થઈ શકે એ માટે આ રજૂઆત છે અમારી.
આપનું નામ અને હોદ્દો?
પ્રમુખ, દેવગઢ બારિયા ફેરપ્રાઇઝ એસોસિએશન, આસિફભાઈ મંસૂર.